અમદાવાદ શહેરના ગોમતીપુર વિસ્તારમાં દારૂ જુગારના ધંધાર્થીઓને ઉજાગર કરનાર પત્રકાર વિરુદ્ધ જ ઇન્કવાયરી બેસાડવામાં આવી હોવાનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં અમદાવાદના નવજીવન ન્યૂઝને ગોમતીપુર વિસ્તારમાં ચાલતા દારૂ જુગાર અને ડ્રગ્સના સાઠથી પણ વધારે ધંધાર્થીઓની યાદી મળતા તેઓએ આ બાબતે સમાચાર બનાવીને પ્રસારિત કર્યા હતા. જે બાદ દારૂ જુગાર તેમજ ડ્રગ્સનું વેચાણ કરતા આવા ઈસમો સામે તપાસ કરીને કડક કાર્યવાહી કરવાને બદલે અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા આ બાબતની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. જોકે આ બાબતના સમાચાર હટાવી લેવા એક સિનિયર પોલીસ અધિકારી દ્વારા ફોન પણ કરવામાં આવ્યો હતો, ત્યારે પોલીસ આવા પત્રકારો વિરુદ્ધ કાર્યવાહી કરવાને બદલે આ લિસ્ટમાં જણાવ્યા મુજબના દારૂ જુગાર અને ડ્રગ્સના વેપલાઓ કરનારા લોકો સામે ક્યારે અને કેવા પ્રકારની કાર્યવાહી કરશે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ઉઠી રહ્યા છે. અમદાવાદના બોપલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ દેશી વિદેશી દારૂના અડ્ડાઓને છૂટો દોર મળી ગયો હોય તેવું જણાઈ રહ્યું છે. શહેરમાં હાલ બુટલેગરો અને અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના બોપલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ સેલા ગામમાં બળદેવ મનીષ, રાકેશ કિરણ તેમજ શંકર નામના બુટલેગરો દ્વારા દેશી દારૂનું, જ્યારે ઘુમા ગામમાં હિતેશ અને બોપલમાં જનક નામના બુટલેગરો દ્વારા વિદેશી દારૂનું મોટા પાયે વેચાણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે વિસ્તારમાં ચાલતા આવા ગોરખ ધંધાઓથી અહીંના સ્થાનિક પીઆઈ અજાણ છે કે પછી આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે તેવા અનેક સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે.